નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 2 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Naliya Kothara railway ટ્રેકનું કામ હવે 2-5 દિવસમાં પૂર્ણ થશે. આવનારા સમયમાં અબડાસા રેલવેની વિસલથી ગુંજી ઉઠશે. મુંબઈથી નલિયા મુંબઈ જવાની રેલવે સેવા માટે પણ લોકોને આશા બંધાઈ છે.
અબડાસાવાસીઓને હવે સ્થાનિકેથી રેલવેની સુવિધા ઉપલબ્ધ થશે એ દિવસો બહુ દૂર રહ્યા નથી. કોઠારાથી નલિયાના 14 કિલોમીટરનું બાકી ટ્રેકનું કામ ઝડપભેર આગળ વધી રહ્યું છે અને હવે લગભગ આઠક દિવસમાં આ કામ પૂરું થવાના સંકેત મળી રહ્યા છે. નલિયાથી મુંબઈ રેલવેમાં જવા માટે અત્યાર સુધી 100 કિલોમીટર સુધી ભુજ સુધી ધક્કો ખાવો પડતો હતો. તે હવે સમય દૂર નથી કે નલિયાથી મુંબઈ જવા માટે સીધી ટ્રેન મળે. 30 વર્ષ અગાઉ નલિયાને રેલવેની સગવડ મળી હતી, પણ થોડા જ વર્ષમાં આ સગવડ છીનવાઈ ગઈ હતી. રેલવે સ્ટેશન પણ વેરાન બની ગયા હતા. હવે ફરી અબડાસામાં આ જ રેલવે મથકોમાં કામનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. શરૂઆતમાં ભુજથી દેસલપર અને ત્યારબાદ દેસલપરથી સણોસરા સુધી અને ત્યારબાદ કોઠારા સુધી કામ પૂર્ણ થઈ જતાં એન્જિન દોડ્યું હતું. હવે કોઠારાથી નલિયા 14 કિલોમીટર અંતરનું કામ ઝડપથી ચાલી રહ્યું છે અને એન્જિનનું ટેસ્ટિંગ આ અઠવાડિયામાં થવાની સંભાવના છે. તે દરમિયાન નલિયા તેમજ કોઠારાના વ્યાપારી આગેવાનો તેમજ સામાજિક આગેવાનોએ ભુજથી નલિયા સુધી તમામ પેસેન્જર ટ્રેનો લંબાવવા માટે અત્યારથી જ માંગણી શરૂ કરી છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.